જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અધ્યાય સાતનો પંદરમો શ્લોક સમજીશું. નમા દુષ્કૃતિનો મૂઢાઃ પ્રપદંતે નરાધમા માયયાપ્યહત જ્ઞાના આસુરમ ભાવમિશ્રિતા. જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે અને જેઓ અસુરને નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, તેવા દુષ્ટો મારું ચરણ ગ્રહણ કરતા નથી. ભગવદ્ ગીતામાં કહ્યું છે કે મનુષ્ય કેવળ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણના ચરણારવિંદમાં ચરણ લેવા માત્રથી ભૌતિક પ્રકૃતિના કઠોર નિયમોને ઓળંગી શકે છે. આ મુદ્દે સવાલ એ થાય છે કે તો પછી વિદ્વાન દાર્શનિકો, વૈજ્ઞાનિકો, વેપારીઓ, શાસકો તથા જનસાધારણના નેતાઓ સર્વશક્તિ સંપન્ન પરમેશ્વર શ્રી કૃષ્ણના ચરણકમળમાં ચરણ કેમ લેતા નથી? મનુષ્ય સમાજમાં મોટા અગ્રણીઓ વિભિન્ન પદ્ધતિઓથી વિવિધ યોજનાઓ ઘડીને અત્યંત ધૈર્યપૂર્વક અનેક વર્ષો તથા જન્મ જન્માંતરો સુધી પ્રકૃતિના કાયદામાંથી મુક્તિ મેળવવા પ્રયત્ન કરે છે. પરંતુ જે જ મુક્તિ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના ચરણકમળમાં ચરણ લેવા માત્રથી જ મળી જતી હોય તો શા માટે આ બુદ્ધિશાળી તથા સખત પરિશ્રમ કરનારા અગ્રણીઓ આ સરળ પદ્ધતિ અપનાવતા નથી? ગીતા આ પ્રશ્નનો ઉત્તર બહુ નિખાલસતાપૂર્વક આપે છે. સમાજના સાચા અગ્રણીઓ અર્થાત બ્રહ્માજી, શિવ, કપિલ, કુમાર, મનુ, વ્યાસ, દેવલ, અસિત, જનક, પ્રહલાદ, બલિ અને તે પછીના માધવાચાર્ય, રામાનુજાચાર્ય, શ્રી ચૈતન્ય અને બીજા અનેક કે જેઓ શ્રદ્ધાળુ, દાર્શનિક, રાજનીતિજ્ઞો, કેળવણીકારો, વૈજ્ઞાનિકો વગેરે છે, તેઓ સર્વશક્તિમાન પરમેશ્વર પુરુષના ચરણકમળમાં શરણાગત થાય છે. પરંતુ જે માણસો વાસ્તવમાં સાચા દાર્શનિકો, વૈજ્ઞાનિકો, કેળવણીકારો, શાસકો વગેરે નથી, પણ દુન્યવી લાભ ખાતર એવા હોવાનો ડોળ કરે છે, તેઓ પરમેશ્વરની યોજના અથવા માર્ગને સ્વીકારતા નથી. તેમને ઈશ્વર વિશેનો કોઈ ખ્યાલ કે જ્ઞાન હોતું નથી. તેઓ માત્ર પોતાની દુન્યવી યોજનાઓ ઘડે છે અને જગતની સમસ્યાઓ ઉકેલવાના પોતાના વ્યર્થ પ્રયાસો દ્વારા સ્થિતિને વધારે વિકટ બનાવી દે છે. ભૌતિક શક્તિ પ્રકૃતિ અતિ પ્રબળ હોવાથી તે નાસ્તિકોના અનધિકૃત યોજનાઓનો પ્રતિકાર કરવા સમર્થ છે અને આવા યોજના આયોગોના જ્ઞાનને નિષ્ફળ બનાવી દે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.